નમસ્કાર ગુજરાત, હું ગૌતમસિંહ સુદાન, checkpost live NADIADથી. આપ આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે ગુજરાત યુનિવર્સિટી અમદાવાદના. આ યુનિવર્સિટી એ ગુજરાતનું ઘરેણું કહેવાય. દરેક બાબતમાં નંબર 1 છે. સ્ટાફના બિહેવિયરમાં અને બીજા દરેક બાબતમાં દરેકે દરેક બાબત જલ્દીથી પતી જાય છે, સ્ટુડન્ટને કોઈ તકલીફ પડતી નથી. પરંતુ એક એવી બાબત છે કે જેના લીધે આ ગુજરાત યુનિવર્સિટી 99 ગુણ સારા છે અને એક એવો ગુણ છે કે જેના લીધે બધા 99 99 ગુણ ધોવાઈ જાય છે. એ છે ત્યાંના લેન્ડલાઇન નંબરો. વેબસાઇટ ઉપર, ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર આપેલ જેટલા પણ લેન્ડલાઇન નંબર છે તેમાંથી અડધા નંબરોની રીંગો વાગે છે, કોઈ ઉપાડતું નથી અને અડધા નંબરો છે એ બંધ આવે છે અને ઓપરેટર તો કોઈ છે જ નહીં. ખાલી પેલું બીપવાળું એક સિસ્ટમ મૂકેલી છે, તમારો અવાજ પતે એટલે બીપ વાગે એટલે સંદેશો આપો. અરે ભાઈ, ગામડાનો માણસ હોય, ભુજમાંથી બોલતો હોય, ચીખલીથી બોલતો હોય, ડીસાથી બોલતો હોય કે માંગરોળથી એને માહિતી જોઈતી હોય તો તમારા ત્યાં ફોન જ ના ઉપડે તો પેલો માહિતી લેવા બસ કરીને ગુજરાત યુનિવર્સિટીમાં તપાસ કરવા માટે આવે. લોકોને ખોટી હેરાનગતિ થાય છે અને ખબર નહીં કયા અહંકારમાં કોઈ વ્યક્તિ અહીંયા આગળ એ લેન્ડલાઇનવાળા નંબરો બંધ રાખીને કરાવડાવીને બેઠો છે. હવે કોણ છે એ અમને ખબર નથી. મેં તો શિક્ષણ વિભાગમાં પણ વાત કરી છે અને મુખ્યમંત્રી શ્રીમાં પણ ઓનલાઈન અરજી કરેલ છે, ફરિયાદ કરેલ છે. હવે આ બાબતે જલ્દીમાં જલ્દી કોણ કાર્યવાહી કરશે? આ નંબરો ચાલુ ક્યારે થશે મારે એ જાણવું છે. હું ગુજરાતનો નાગરિક છું. મારે ગુજરાત યુનિવર્સિટીના જે નંબર છે, જેટલા પણ લેન્ડલાઇન નંબર છે, જરૂરિયાતવાળા જેટલા પણ છે, મારે બધાએ બધા નંબર ચાલુ હાલતમાં જોઈએ. અમે આ ત્યાં ફોન કરીએ અને તમારે ત્યાં નંબર ના આવવો પડે એટલે what is this? અમારે શું સમજવાનું? હે, આવું તો કંઈ ચાલતું હશે? આટલી સરસ યુનિવર્સિટી બનાવેલી છે, આટલો સરસ મજાનું ત્યાં આગળ સિસ્ટમ છે, એક લેન્ડલાઇન નંબરો તમારે એક ઓપરેટર તમે તે નથી રાખી શકતા. આ બાબત ચર્ચાશે જરૂરથી, કારણ કે આ બાબતે કોઈએ ધ્યાન જ નથી આપ્યું. ગુજરાત યુનિવર્સિટીના લેન્ડલાઇન નંબરો બંધ કેમ આવે છે? કોઈ ઉપાડતું કેમ નથી? બસ એક જ ક્વેશ્ચન છે. ફોન ઉપાડવો જોઈએ અને ત્યાંથી જનતાને જવાબ પણ મળવો જોઈએ.
કોઈ ઇમરજન્સી સિચ્યુએશન આવી જાય તો શું કરો તમે? કોઈ સ્ટુડન્ટ હોય, ત્યાં આવ્યો હોય અને ત્યાં બેભાન થઈ ગયો, એને તમને મોબાઈલથી જાણ કરવી છે ઓફિસને, યુનિવર્સિટીમાં ફોન કરે છે કે મારી આ એનો સાથીદાર હોય કે લાવ ફોન કરું, અને તમે ફોન જ ના ઉપડે તમારો ત્યાં, તો? એટલા માટે જેમ બને તેમ એ ફોન ઉપાડવાની જે વ્યવસ્થા છે તાત્કાલિક ધોરણે કરવામાં આવે, નહીં તો આ બાબતે માનનીય ઉચ્ચ ન્યાયાલયમાં ફરિયાદ કરવામાં આવશે અથવા તો નરેન્દ્ર મોદી સરને ફરિયાદ મોકલવામાં આવશે. જય હિન્દ, જય ભારત.